નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એકવીસ જૂન બે હજાર પચીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં ચુમ્માલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં ચાર હજાર નીચે ભાવ નોંધાઈ રહ્યા છે. હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ તેત્રીસો પચાસથી આડત્રીસો ને અડતાલીસ રૂપિયા, હળવદ ચોત્રીસોથી આડત્રીસો નેવું રૂપિયા, મોરબી બત્રીસોથી છત્રીસો ને ત્રીસ રૂપિયા, પાટડી પાંત્રીસોથી સાડત્રીસો ને પાંત્રીસ રૂપિયા, બોટાદ બાવીસો પંચોતેરથી સાડત્રીસો રૂપિયા, જસદણ બત્રીસોથી આડત્રીસો રૂપિયા, ગોંડલ પચીસોથી ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, જેતપુર અઠ્યાવીસોથી છત્રીસો ને પચાસ રૂપિયા, ઊંઝા ચોત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, થરાદ ચોવીસો અગિયારથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, પાટણ છત્રીસો પચાસથી છત્રીસો ને પચાસ રૂપિયા, હારીજ તેત્રીસોથી સાડત્રીસો ને એકાવન રૂપિયા, થરા ત્રણ હજારથી સાડત્રીસો ને દસ રૂપિયા, નેનાવા એકત્રીસોથી સાડત્રીસો ને એંશી રૂપિયા, વારાહી તેત્રીસોથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયા, દિયોદર અઠ્યાવીસોથી ચોત્રીસો ને અગિયાર રૂપિયા, રાપર અઠ્યાવીસો બેથી છત્રીસો રૂપિયા, અંજાર તેત્રીસો પચાસથી છત્રીસો ને દસ રૂપિયા, ભચાઉ છત્રીસો સિત્તેરથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, જામનગર પચીસોથી સાડત્રીસો ને પંચાવન રૂપિયા, ભાવનગર એકત્રીસોથી પાંત્રીસો ને સિત્તેર રૂપિયા, પોરબંદર ત્રણ હજાર પચીસથી ચોત્રીસો રૂપિયા, અમરેલી અઠ્યાવીસોથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા તેત્રીસોથી છત્રીસો ને અઠ્ઠાવન રૂપિયા, સાવરકુંડલા તેત્રીસોથી છત્રીસો ને સાઠ રૂપિયા, ખાંભા ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, સમી પાંત્રીસોથી આડત્રીસો રૂપિયા, ધાનેરા અઠ્યાવીસો ચાલીસથી ચોત્રીસો ને એકસઠ રૂપિયા, ધ્રોલ એકત્રીસોથી પાંત્રીસો ને સિત્તેર રૂપિયા, માંડલ પાંત્રીસોથી આડત્રીસો ને એકાવન રૂપિયા, ભાંભર બત્રીસો પચાસથી છત્રીસો ને પાંત્રીસ રૂપિયા, વિરમગામ એકત્રીસો નેવુંથી છત્રીસો રૂપિયા, જામજોધપુર એકત્રીસોથી સાડત્રીસો રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી છત્રીસો ને પંદર રૂપિયા, ઉપલેટા તેત્રીસોથી પાંત્રીસો ને પંચાણું રૂપિયા, ધોરાજી ચોત્રીસો છન્નુંથી ચોત્રીસો ને સત્તાણું રૂપિયા, તળાજા પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા, દસાડા પાટડી પાંત્રીસો એકવીસથી આડત્રીસો ને આઠ રૂપિયા અને જામખંભાળિયા તેત્રીસોથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા.